નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. શ્રી દોતોર વિદ્યામંદિર હિરવાણી ખાતે અત્રી શાળા વિકાસ સંકુલનો 22મો સંકુલ કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું. ખેરાલુ તાલુકાના હિરવાણી દોતોર વિદ્યામંદિર ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વિષય ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉદ્ઘાટક અને મુખ્ય મહેમાન તરીકે ખેરાલુ વિધાનસભાના ધારાસભ્ય સરદાર ચૌધરીએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં ખેરાલુ, વડનગર અને સતલાસણા તાલુકાની કુલ 71 શાળાઓમાંથી 87 કૃતિઓ મૂકવામાં આવી હતી, જેમાં કુલ 5 વિભાગ હતા. દરેક વિભાગમાંથી એક શ્રેષ્ઠ કૃતિ પસંદ કરવામાં આવી અને જિલ્લા કક્ષાએ હવે એ કૃતિ ભાગ લેશે. શાળાના તમામ બાળકો તથા બહારથી આવેલા બાળ વૈજ્ઞાનિકો અને મહેમાનોનું ભોજન સમારંભ યોજવામાં આવ્યો હતો. દોતોર મંડળના પ્રમુખ તથા મંત્રી અને અન્ય કારોબારી સભ્યો હાજરી આપી હતી. અત્રે શાળા વિકાસ સંકુલની શાળાઓમાંથી આચાર્યશ્રીઓ, વિજ્ઞાન શિક્ષકો અને બાળ વૈજ્ઞાનિકોએ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને દરેક કૃતિ રજૂ કરનાર શિક્ષકશ્રી અને વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો અને ટ્રોફીનું વિતરણ કરવામાં આવ્યું હતું. એકંદરે કાર્યક્રમનું ખૂબ જ સફળ રહ્યો હતો. દોતોર વિદ્યામંદિર હિરવાણીના આચાર્ય પંકજભાઈએ તથા સ્ટાફ મિત્રોએ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ સુંદર આયોજન કર્યું હતું. આ અંગે ખેરાલુના ધારાસભ્ય સરદાર ચૌધરીએ નિવેદન આપીને જણાવ્યું હતું કે,
આજે ખેરાલુ તાલુકાના હિરવાણીના દોતોર વિદ્યા મંદિર ખાતે અત્રી શાળા વિકાસ સંકુલ દ્વારા વડનગર, ખેરાલુ અને સતલાસણા તાલુકાની 71 શાળાઓએ બાળ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું અને આમાં 83 પ્રકૃતિઓ ઓલરેડી આમાં સામેલ કરવામાં આવી. અલગ અલગ શાળાઓ દ્વારા આમાં વિજ્ઞાન મેળાની અંદર ભાગ લેવામાં આવ્યો. અહીંયા જે વિદ્યાર્થી મિત્રોએ, વિજ્ઞાનના શિક્ષક મિત્રોએ અને પ્રિન્સિપાલ મિત્રોએ અહીંયા જે હાજર રહ્યા એ બધાને મેં પ્રોત્સાહિત કર્યા અને એમની પ્રતિકૃતિ જોઈ અને એમને બધાને પ્રોત્સાહિત કર્યો અને આ વિસ્તારની શાળાઓ અને વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ અને ગુજરાત લેવલે વધુ સારું પ્રદર્શન કરી અને નંબર પ્રાપ્ત કરે એવી શુભકામનાઓ પાઠવાઈ.
પંકજભાઈ ચૌધરી, આચાર્ય શ્રી દોતોર વિદ્યા મંદિર હિરવાણી અને કન્વીનર શ્રી અત્રિ શાળા વિકાસ સંકુલ. આજે અત્રિ શાળા વિકાસ સંકુલનું 22મું ગણિત વિજ્ઞાન પ્રદર્શન અમારી શાળામાં યોજાઈ રહ્યું છે. અમારા સંકુલની કુલ 71 સ્કૂલો, જેમાંથી 87 પ્રોજેક્ટ પાંચ વિભાગમાં મૂકવામાં આવ્યા છે. આ પાંચ વિભાગની અંદર દરેક વિભાગમાંથી એક એક શ્રેષ્ઠ કૃતિ અમે પસંદ કરીશું, જે અમારા નિર્ણાયકો પસંદ કરશે અને એ શ્રેષ્ઠ કૃતિ જિલ્લા કક્ષાએ જશે, ત્યાંથી પછી શ્રેષ્ઠ કૃતિ રાજ્યમાં જશે, એમ આગળ જશે. આજે વિજ્ઞાન શિક્ષકો અને બાળ વૈજ્ઞાનિકોએ ખૂબ સરસ મહેનત કરી અને સરસ પ્રોજેક્ટ બનાવ્યા છે. અને સવારની ઉદ્ઘાટન સમારંભમાં અમારા ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી પણ હાજર હતા અને એમણે પણ કૃતિઓ નિહાળી અને એ પણ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે અને અમારી કૃતિ જિલ્લામાં નંબર લાવે એવી અમે શુભકામના પાઠવી છે.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ બી ઠાકોર, ખેરાલુ.